ગુડ અને વેલ બંનેનો મિનિંગ એક જ થાય છે, સારું અથવા તો સરસ. તો શું મન પડે ત્યાં મન પડે વાપરી શકાય? ન વાપરી શકાય. તો ક્યારે કયું વાપરવું, ચાલો શીખીએ. પણ એની પહેલા એક વખત ફોલોનું બટન દબાઈ દેજો આવી જ રીતે અંગ્રેજી શીખવા માટે અને લાઈક. ઓકે, ચલો, બંનેનો મિનિંગ એક જ, ક્યારે કયું વાપરવું ચાલો શીખીએ. તો સૌથી પહેલા ગુડ છે ને, એ જ્યારે કોઈ પણ નામ, એ વ્યક્તિનું હોય, વસ્તુ, પ્રાણી, પશુ, પક્ષી, ગમે એનું નામ હોય, નામની વિશેષતાના અર્થમાં સારું એવું દર્શાવેલું હોય ત્યારે હંમેશા ગુડનો ઉપયોગ થાય. માની લો કે લખ્યું Rohit is a good student, તો આ ગુડ છે એ કોના માટે વપરાણું છે? રોહિત. રોહિત તો નામ થઈ ગયું, તો રોહિત એક સારો વિદ્યાર્થી છે. બીજું છે કે that book, book એક નામ છે, તો that book is good, તો આ બુક સારી છે. તો જ્યારે નામના અર્થમાં વધારો થતો હોય, મતલબ કે એઝ એ જે નામ છે એ નામની વિશેષતા દર્શાવતી હોય ત્યારે ગુડ. તો વેલ, વેલ છે ને એ સાહેબ ક્રિયાપદની વિશેષતા દર્શાવતી હોય. ફોર એક્ઝામ્પલ જો લખ્યું શી ડાન્સીસ વેલ, બરોબર છે કે તેણી છે એ સારું નૃત્ય કરે છે. તો મિત્રો, જ્યારે નામની વિશેષતા દર્શાવવા માટે ગુડ અને ક્રિયાપદની વિશેષતા દર્શાવવા માટે વેલનો ઉપયોગ કરવામાં આવે છે. હવે હું તમને એક એક્ઝામ્પલ આપ્યું છે કે દીપુ બિહેવ્સ બ્લેન્ક. હવે એમાં ગુડ આવે કે વેલ એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. તમારા મિત્રો સુધી શેર કરી દેજો.